નમસ્કાર. જો તમને આ સંમેલન યાદ હોય તો આ એ જ સંમેલન છે જેમાં ક્ષત્રિયોએ ગેનીબેનનું મામેરું ભર્યું હતું. ગઈકાલે ક્ષત્રિય સંમેલન ડીસામાં થયું હતું અને ડીસામાં ક્ષત્રિય આગેવાનોએ ગેનીબેનનું મામેરું ભર્યું. ગેનીબેન ગદગદ થઈ ગયા, ચુંદડી ઓઢી અને ભાષણ આપી રહ્યા હતા. એ કાર્યક્રમમાં શક્તિસિંહ ગોહિલ પણ હાજર હતા, બીજા કોંગ્રેસના નેતાઓ પણ હાજર હતા, જેને લઈને આજે બબાલ શરૂ થઈ છે. કારણ કે ક્ષત્રિય સમાજના લોકો એવું કહી રહ્યા છે અને અમુક આગેવાનો પણ એવું કહી રહ્યા છે કે સંકલન સમિતિ એ કોંગ્રેસ પ્રેરિત આંદોલન ચલાવે છે. બનાસકાંઠાના ક્ષત્રિય સમાજના આગેવાન સરદારસિંહ વાઘેલાએ એક વીડિયો સોશિયલ મીડિયા પર શેર કર્યો છે, જેમાં તે કહી રહ્યા છે કે સંકલન સમિતિ કોંગ્રેસ પ્રેરિત સંમેલન કરતા દેખાય છે, કારણ કે જે ડીસામાં કાર્યક્રમ થયો એમાં ક્ષત્રિયો નહીં પરંતુ કોંગ્રેસના નેતાઓ બોલ્યા છે. એમને આક્ષેપ કર્યો કે આ બધું જ કોંગ્રેસ પ્રેરિત છે, કોંગ્રેસ પ્રેરિત આંદોલન છે. પરસોત્તમ રૂપાલા સામે વિરોધ છે તો રાહુલ ગાંધી અને ઉમેશ મકવાણા સામે કેમ નહીં? તો પહેલા સરદારસિંહ વાઘેલાને સાંભળો.
જય માતાજી. છેલ્લા કેટલાક સમયથી ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનો દ્વારા જે પુરુષોત્તમ રૂપાલા જે નિવેદન આપ્યું હતું એના વિશે આંદોલન ચાલી રહ્યા છે. પુરુષોત્તમ રૂપાલાના નિવેદનને હું પહેલાં પણ સખત શબ્દોમાં વખોડતો હતો, આજે પણ સખત શબ્દોમાં વખોડું છું. પરંતુ પુરુષોત્તમ રૂપાલાએ ચારથી પાંચ વખત માફી માગી. ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સી આર પાટીલ સહિત તમામ નેતાઓએ માફી માગી કે ભાઈ, પુરુષોત્તમ રૂપાલાના મોઢેથી જે કંઈ બોલાણું છે એ એના બદલ અમે માફી માગીએ છીએ. ત્યારબાદ એ નિવેદનો થયા બાદ ક્ષત્રિય સમાજનું અસ્મિતા આંદોલન ચાલ્યું, સંકલન સમિતિ એના વિરુદ્ધમાં નીકળી. ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ રાજવીઓ વિશે બહુ ભયંકરમાં ભયંકર ખરાબ, એટલે કે રાજવીઓ બીજાની જમીનો છીનવી લેતા, એટલે કે રજવાડાઓને, રાજાઓને અને ક્ષત્રિયોને ચોર કહ્યા. ત્યારબાદ આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણાએ તો ક્ષત્રિયોની એટલી બધી હદે ઉડાડી કે ક્ષત્રિયો અફીણ પીતા, અંગ્રેજોની સાથે અફીણ પીન પડ્યા રહ્યા અને ભારતના ભાગલા પાડ્યા હોય તો અંગ્રેજો ભાઈ ક્ષત્રિય દ્વારા પડ્યા, એવું ખરાબ નિવેદન આમ આદમી પાર્ટીના ઉમેદવારે પણ આપ્યું. એ રાહુલ ગાંધી કે આમ આદમી પાર્ટીના ઉમેદવારે આજ દિન સુધી આ નિવેદનની કોઈ માફી માગી નથી. જ્યારે સંકલન સમિતિ રૂપાલાના વિરુદ્ધમાં સમગ્ર ગુજરાતની અંદર જુદી જુદી જગ્યાએ સંમેલનો બોલાવી રહી છે અને એ સંમેલનોની અંદર કોંગ્રેસના પાર્ટીના આગેવાનોને સામેલ કરી રહી છે. કાલે જ અમારા ડીસાની અંદર એક સંમેલન થયું, તેમાં આખા ગુજરાતના કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહજી ગોહિલ પણ ત્યાં આવ્યા, કોંગ્રેસના આગેવાનો પણ ત્યાં આવ્યા. એટલે એક સીધી રીતે ચાલુ થઈ રહ્યું છે કે કોંગ્રેસ પ્રેરિત આ સંકલન સમિતિ આંદોલન ચલાવી રહી છે અને ક્ષત્રિયોને ગેરમાર્ગે દોરી રહી છે. મારો કહેવાનો મતલબ એવો છે કે જો રૂપાલા માફી માંગી શકતા હોય તો રાહુલ ગાંધી અને આમ આદમી પાર્ટીનો ઉમેદવાર માફી પણ નથી માંગતા અને એમની સંકલન સમિતિમાં એવું પણ નથી કહેતા કે આ લોકો જૂઠું બોલ્યા છે. એટલા માટે હું સમગ્ર ગુજરાતના ક્ષત્રિયોને કહેવા માંગુ છું કે સંકલન સમિતિ ક્ષત્રિય સમાજને ગેરમાર્ગે દોરી અને જે પાર્ટીના વિચારો સારા નથી એવી કોંગ્રેસ પાર્ટી સાથે લઈ જઈ હોય ત્યારે મને એવું માનવું છે કે મોટા ભાગનો ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી જોડાયેલો છે અને જોડાયેલો રહેવાનો છે. પરંતુ સંકલન સમિતિ જે કામ કરી રહી છે, કોંગ્રેસ પ્રેરિત કરી રહી છે, તો એમને કોંગ્રેસનો લોગો લગાવીને સંમેલનો કરવા જોઈએ, અસ્મિતાના નામે સંમેલનો ના કરવા જોઈએ. અને અસ્મિતાના નામે સંમેલનો કર્યા હોય તો જે પણ પાર્ટી હોય, બીજી કોઈ કોંગ્રેસ પાર્ટીના ઉમેદવારે નિવેદન આપ્યું હોય તો એના વિશે પણ બોલવું જોઈએ. રાહુલ ગાંધીને પણ માફી મંગાવવી જોઈએ. આમ આદમી પાર્ટીના જે ઉમેદવાર બોલ્યા છે ઉમેશ મકવાણા, એમને પણ માફી મંગાવવી જોઈએ, કારણ કે કોંગ્રેસના ગઠબંધન સાથે જોડાયેલી એ આમ આદમી પાર્ટી છે. એટલે આ મીડિયાના માધ્યમથી હું આપને કહેવા માંગુ છું કે સમાજને એક ચોક્કસ પ્રકારની સંકલન સમિતિ ગેરમાર્ગે દોરવાનું જે કામ કરી રહી છે તેમાં ક્ષત્રિય સમાજના દરેક લોકોને, યુવાનોને, વડીલોને, બધાને મારી વિનંતી છે કે આપણે પણ સમજવાનું છે. સમગ્ર રાષ્ટ્રની અંદર રાષ્ટ્રહિતના જ્યારે કામો થતા હોય, નરેન્દ્ર મોદી સાહેબે જ્યારે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિર બનાવ્યું, એની પહેલા રામ મંદિર ભગવાનના જે રામના વંશજો છે એમાં જે લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી, જ્યારે રામ મંદિર તૂટ્યું ત્યારે એ લોકોએ પ્રતિજ્ઞા લીધી હતી કે અમે માથા માથે પાઘડી નહીં પહેરીએ, પગની અંદર અમે મોજડી નહીં પહેરીએ. તો રામ મંદિર બન્યા પછી કેટલા વર્ષો પછી એમણે માથા ઉપર પાઘડી પહેરી છે, પગની અંદર મોજડી પહેરી છે. તો ક્ષત્રિય ધર્મનું જ્યાં રક્ષણ થયું હોય એનું પણ આપણે જોવાનું છે. માત્ર ને માત્ર કોઈ પણ પાર્ટીના વિરુદ્ધમાં જે જે પાર્ટીમાં જે વ્યક્તિ હોય એનો મારો કોઈ વાંધો નથી, પરંતુ સંકલન સમિતિ એકમાત્ર કોંગ્રેસ પાર્ટી અને એના ઉમેદવારોને પોતાના મંચ ઉપર લાવી અને ક્ષત્રિય સમાજનું અપમાન કરી રહી છે. તો મારી સર્વને વિનંતી છે કે આ સંકલન સમિતિથી બહુ સાચવેત રહેવાની જરૂર છે. એ કોંગ્રેસ પાર્ટી સાથે ચોક્કસ ભળી ગઈ છે ત્યારે આપણે આપણા સ્વાભિમાનની લડાઈ લડવાની હોય છે. હું પણ સ્વાભિમાની છું, હું પણ પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ કરું છું, રાહુલ ગાંધીના નિવેદનનો વિરોધ કરું છું, આમ આદમી પાર્ટીના નિવેદનનો વિરોધ કરું છું. પરંતુ રૂપાલા જ્યારે માફી માંગી હોય, પહેલા તો માફી પણ ના માંગતા હોય, ત્યારે સતત સંકલન સમિતિઓની મિટિંગો બોલાવીને કોંગ્રેસ પાર્ટીનું કામ કરનાર સંકલન સમિતિ સામે મારો વાંધો છે ને વધુ બે બે દિવસમાં જો આ લોકો માફી નહીં મંગાવે કે નિવેદન નહીં આપે તો વધુ ઉગ્ર લડત ક્ષત્રિય સમાજ ચલાવશે, એની હું આપને ખાતરી આપું છું. અને દરેક ક્ષત્રિય સમાજને હું અપીલ કરું છું કે આમની વાતોમાં ના આવી. આ લોકો કોંગ્રેસ સાથે ભળી ગયા છે, કોંગ્રેસના કુકર્મો કેવા છે અને આપણે અગાઉ આપણા વડવાઓએ પણ જોઈ લીધા છે. જ્યારે ભારત દેશનું વિલીનીકરણ થયું, સરદાર વલ્લભભાઈ પટેલ સાથે આપણે રજવાડા અર્પણ કર્યા, ત્યાર પછી આપણને વિશેષ હકો આપ્યા, એ કેને પાછા ખેંચ્યા એ પણ જોવાનું જરૂરી છે. માત્ર ને માત્ર ખાલી એકના એક મુદ્દા ઉપર સમગ્ર સમાજને નુકસાન પહોંચાડવાનો કોઈ પણ કાર્ય કરતો હોય તો એનો સખત શબ્દોમાં હું વિરોધ કરું છું.
જ્યારથી આંદોલન શરૂ થયું છે ત્યારથી અંદરો અંદરના વિખવાદ ઘણા બધા સામે આવ્યા છે. એક તરફ સંકલન સમિતિ છે તો બીજી તરફ ઘણા બધા એવા આગેવાનો પણ છે જે એવું કહી રહ્યા છે કે સંકલન સમિતિ યોગ્ય સ્ટેન્ડ નથી લેતી. તો હવે આ આંદોલન કઈ તરફ જાય છે એ જોવાનું રહ્યું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરો, અમારા વિડીયોને લાઇક અને શેર કરો.
મારા પપ્પા હંમેશા કહે કે વીજળીની સ્પીડે દોડતી આ દુનિયા કોઈના માટે ઊભી નથી રહેતી. આપણે એની રફતાર પકડવાની છે, એણે આપણી નહીં. શહેરી જીવનની સ્પીડ પકડવા મહેનત મજૂરી કરતા એમના જેવા કેટલાય લોકો રોજે સિટી બસોમાં ઠસોઠસ ભરાઈને મુસાફરી કરતા. પણ જો સ્પીડ જ બધું છે તો ઇઝ અને કન્વિનિયન્સનું શું? ના, મને એ મંજૂર નહોતું અને રાજ્યના બીજા એક પુત્રને પણ. પછી શું, મોડા થયા રસ્તાઓ અને ટ્રાફિકને ઓળંગીને ચાલી નીકળી સાધારણ માણસોની શાહી સવારી. પપ્પા સિટી બસમાં ફર્યા ને પછી બીઆરટીએસમાં. હું મેટ્રોમાં જાઉં છું અને મારો દીકરો બુલેટ ટ્રેનમાં ફરશે.
માત્ર બે જ દાયકામાં અર્બન ટ્રાન્સપોર્ટેશને જોયું જનરેશન્સને આવરી લેતું ટ્રાન્સફોર્મેશન. એટલે જ તો ફરી એકવાર મોદી સરકાર.